હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ પ્રશ્નપત્ર ત્રણ, બરાબર, ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશન વાર્ષિક પરીક્ષા માટે ધોરણ દસ, એમાં વિભાગ એ, બરાબર. ચલો શરૂ કરીએ વિભાગ એ, કે જેમાં પહેલો પ્રશ્ન જો કંઈક આવો આપેલો છે. નીચે આપેલા વિધાનો માટે તેમની નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો, બરાબર. ચલો પહેલો પ્રશ્ન છે, બ્યુટેનોલનું આણ્વીય સૂત્ર જણાવો, બરાબર. બ્યુટેનોલ, ઓલ એટલે કયો પ્રત્યય લાગે? આલ્કોહોલ એટલે ઓએચ, એટલે ઓએચ પ્રત્યયવાળું એક જ છે, કયું છે? Option C. અને બ્યુટેન એટલે કેટલા કાર્બન થશે? ચાર કાર્બન, બરાબર. એટલે C four H nine OH થાય, બરાબર. પછી બીજો પ્રશ્ન છે, લાલ કીડી ડંખ મારે છે ત્યારે આપણા શરીરમાં કયું રસાયણ દાખલ થાય છે? લાલ કીડી જે છે એ ડંખ મારે છે ત્યારે આપણા શરીરમાં ફોર્મિક એસિડ અથવા તો મિથેનોઇક એસિડ દાખલ થાય છે. ત્રીજું છે, વિદ્યુત પરિપથમાં વપરાતા કયા ઘટકની સંજ્ઞા છે? તો કે જો સંજ્ઞા અહીં આપેલી છે, ઉપર આપણને ચાર ઓપ્શન આપેલા છે, બરાબર. તો આપણને બધાયની સંજ્ઞા ખબર હોવી જોઈએ. તો કે આપેલી સંજ્ઞા જે છે એ ચલ અવરોધની સંખ્યા છે, બરાબર. મનુષ્યમાં મૂત્રપિંડ એ ખાલી જગ્યા સાથે સંકળાયેલ ભાગ છે. તો કે મૂત્રપિંડ જે છે એ ઉત્સર્જન સાથે સંકળાયેલ ભાગ છે, બરાબર. પાંચમો પ્રશ્ન છે, અંતર્ગોળ અરીસાની સામે વસ્તુને કયા સ્થાને મૂકતા મૂકીએ તો તેનું પ્રતિબિંબ પણ તે જ સ્થાને મળે? તો એવું એક જ સ્થાન છે, કયું છે? વક્રતા કેન્દ્ર સી પર જ્યારે તમે મૂકો છો ને તો એની ઉપર જ તમને એનું પ્રતિબિંબ નીચે મળશે, બરાબર. તારાના ટમટમવા માટે કઈ પ્રકાશીય ઘટના જવાબદાર છે? બરાબર, તો વાતાવરણીય વક્રીભવન, બરાબર. જો તમે એ પ્રશ્ન વાંચ્યો હોય તો ખબર હોય, વક્રીભવનના કારણે આપણને તારાઓ ટમટમતા દેખાય છે, બરાબર. એની પછીનો પ્રશ્ન છે, ઓકે, જો અહીંયા કીધું છે કે નીચે આપેલા વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો, બરાબર. તો સાતમો પ્રશ્ન કંઈક આવો છે કે કાર્બન પરમાણુ અન્ય કાર્બન પરમાણુઓ સાથે સહસંયોજક બંધ બનાવવાની અદ્વિતીય ક્ષમતા ધરાવે છે. આ કાર્બનના ગુણધર્મને કેટેનેશનનો ગુણધર્મ તરીકે ઓળખવામાં આવે છે. આઠમો પ્રશ્ન છે, એ જોઈએ. બાર વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ધરાવતા બે બિંદુઓ વચ્ચે બે કુલંબ વિદ્યુત ભારને લઈ જવા માટે કેટલું કાર્ય જે છે એ કરવું પડે છે? તો કે સૂત્ર છે વિદ્યુત સ્થિતિમાન એને ગુણ્યા વિદ્યુત ભાર, એટલે બાર દુ ચોવીસ, એટલે ડબલ્યુ બરાબર કેટલું આવશે? ચોવીસ જૂલ. બરાબર. નવમો પ્રશ્ન છે કે મનુષ્યના રક્તકણોમાં શ્વેત રંજક દ્રવ્ય ખાલી જગ્યામાં હાજર હોય છે, ખાલી જગ્યામાં આવેલું હોય. તો કે શ્વેત રંજક દ્રવ્ય છે હિમોગ્લોબિનમાં આવેલું હોય છે. આનુવંશિક લક્ષણો ખાલી જગ્યામાંથી પ્રાપ્ત થઈ સંતતિમાં ઉતરી આવે છે, તો કે એમાં જનીનમાંથી. ચશ્મામાંથી બનાવવામાં વપરાવા, ઓકે એક મિનિટ, અગિયારમો પ્રશ્ન છે એ વાંચીએ. જો ચશ્માની બનાવટમાં વપરાયેલ શુદ્ધિકારક લેન્સનો પાવર જો માઇનસમાં છે, જોજો માઇનસ ઝીરો પોઈન્ટ ચાર ડી એટલે ડાયોપ્ટર છે, એટલે કે પાવર છે, તો તે લેન્સનો પ્રકાર ખાલી જગ્યા છે. બરાબર, તો તે લેન્સનો પ્રકાર હશે અંતર્ગોળ. બરાબર, એ ખાસ ધ્યાન રાખજો. સોનાની શુદ્ધતા ખાલી જગ્યા એકમમાં માપવામાં આવે છે. હવે એ બધાને આપણને ખબર જ છે, કેરેટમાં માપવામાં આવે છે. બરાબર. તેરમો પ્રશ્ન છે, ખરા ખોટા પૂછ્યા છે કે ગેલિયમ ધાતુ ઘણું નીચું ગલન બિંદુ ધરાવે છે, તો કે હા, એ વાત સાચી છે. ચૌદમો, પુરુષમાં લિંગી રંગસૂત્રનું પૂર્ણ યુગ્મ હોય છે, તો એ ખોટું છે. બરાબર. એની પછીનો પ્રશ્ન નંબર પંદર. ચલો, લઘુદ્રષ્ટિની ખામી ધરાવતી વ્યક્તિની આંખમાં દૂરની વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલની પાછળ રચાય છે. તો કે આપણે ખબર જોયું હતું, લઘુદ્રષ્ટિનો પ્રશ્ન જોયો હતો, પ્રશ્નપત્ર બેમાં આવ્યો હતો. બરાબર, એમાં ગુરુદ્રષ્ટિનો હશે. તો ગુરુદ્રષ્ટિ જે છે એમાં નેત્રપટલની પાછળ રચાય છે, પણ લઘુદ્રષ્ટિ હોય તો ક્યાં રચાય છે? નેત્રપટલની આગળ. તેથી આપેલ વિધાન ખોટું છે. સોળમો પ્રશ્ન છે, મોઢાની પીએચ પાંચ પોઈન્ટ પાંચ કરતાં ઘટી જાય ત્યારે દાંતનો સડો શરૂ થાય છે, તો કે હા, સાચું છે. બરાબર. સત્તરમો પ્રશ્ન છે એ જોઈએ. હવે એક વાક્યના જવાબ છે ને, માંગ્યા મુજબ જવાબ આપો. તો જો લંબમજ્જા દ્વારા કઈ ક્રિયાઓનું નિયમન થાય છે, તો લખવાનું કે અનૈચ્છિક ક્રિયાઓ બધી. બરાબર. ઉદાહરણ તરીકે તો કે આંખના પલકારા, હૃદયનું ધબકવું, રુધિરનું વહન, એ બધું તમે લખી શકો છો. બરાબર. ચલો, પ્રશ્ન નંબર અઢાર છે, મનુષ્યમાં લિંગ નિશ્ચયની આકૃતિ દોરો. બરાબર. તો જો આ રીતે તમારે સંકેતમાં દોરી દેવાની. કઈ રીતે? તો કે આ બાજુ છે નર, બરાબર, અને આ બાજુ માદા. અરે બરોબર. ચલો, નર જે છે એમાં એક્સ અને વાય રંગસૂત્ર હશે, જ્યારે માદા જે છે એમાં એક્સ એક્સ રંગસૂત્ર હશે, બરાબર. હવે એની સંતતિ કઈ રીતે? જ્યારે એક્સ અને એક્સનું જોડાણ થાય છે ત્યારે એક્સ એક્સ એટલે કે પુત્રીનો જન્મ થાય છે, બરાબર. પછી જ્યારે આ એક્સ અને માદાનો એક્સ જોડાય ત્યારે પણ પુત્રીનો જન્મ થશે. વાય અને એક્સ આ બંનેનું જોડાણ થાય છે એટલે કે એક્સ વાય એટલે પુત્રનો જન્મ થશે. અને હજી આ જે વાય એ અને આ એક્સ એટલે કે એક્સ અને વાય એટલે પણ પુત્રનો જન્મ થાય છે, બરાબર. તો આ જે છે એ મનુષ્યમાં લિંગ નિશ્ચયની આકૃતિ તમે આ રીતે ટૂંકમાં દોરી શકો છો, બરાબર. ચલો, એની પછી ઓગણીસમો પ્રશ્ન છે એ જો, સ્વચ્છ આકાશનો રંગ પ્રકાશની કઈ ઘટનાને આભારી છે? બરાબર. તો લખવાનું કે પ્રકાશનું પ્રકાશની પ્રકિર્ણન જે ઘટના છે, બરાબર, એને આ રંગ આભારી છે, બરાબર, એટલા માટે. વીસમો પ્રશ્ન છે કે મને ઓળખો, મારો ઉપયોગ બલ્બનો ફિલામેન્ટ બનાવવા માટે થાય છે. તો તમે ધોરણ આઠમાં પણ ભણી ગયા હશો, એનું નામ છે ટંગસ્ટન, બરાબર. ચલો, એની પછીનો પ્રશ્ન નંબર એકવીસ છે, ઓક્ઝિન છે, બરાબર. તો કે આપણને ખબર છે ઓક્ઝિન જે છે એનો ઉપયોગ ક્યાં થાય છે? પ્રકાંડની વૃદ્ધિમાં મદદરૂપ થવા માટે, એટલે આમાં એ આવશે. અને એની પછી ઝિબ્રેલિન એટલે શું? પ્રરોહના કોષોની લંબાઈમાં વૃદ્ધિ કરવામાં, એટલે એમાં આવશે સી. પછી ત્રેવીસમો પ્રશ્ન છે, ઉત્પાદકો કયા છે? તો કે બી, લીલી વનસ્પતિઓ, અને એ શું છે? ઉત્પાદકો છે. જ્યારે પ્રાથમિક ઉપભોગીઓ કયા છે? તો કે તૃણાહારીઓ છે, બરાબર. અને પછી દ્વિતીય ઉપભોગીઓ કયા થશે? તો કે માંસાહારીઓ થશે, બરાબર. ઓકે, ચલો, તમારો અહીં વિભાગ એ પૂર્ણ થાય છે, બરાબર. પ્રશ્નપત્ર બે જે છે એનો વિભાગ એ, બી, સી અને ડીનું સોલ્યુશન થઈ ગયું છે, જે લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મુકાઈ ગયેલ છે, બરાબર. ઓકે, ચલો, આની પછીના વિડીયોમાં આપણે વિભાગ બીનું સોલ્યુશન કરીશું. જો મિત્રો તમે મારી આ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.